ચોબારીના આધેડ હત્યા કેસમાં આરોપીની આજીવન કેદ.
ભચાઉ તાલુકાના ચોબારી ગામમાં ત્રણેક વર્ષ અગાઉ બાઇક તીવ્ર ગતિએ ચલાવવા મુદ્દે ઠપકો આપનાર આધેડની હત્યા પ્રકરણમાં આરોપીને તકસીરવાન ઠેરવી તેને ભચાઉની કોર્ટે આજીવન કેદનો ધાક બેસાડતો ચુકાદો આપ્યો હતો. ચોબારી ગામમાં આરોપી મોમાયા ઉર્ફે પપ્પુ તેજા ચાવડા નામનો શખ્સ કાનજી રણછોડ ઢીલાના ઘરની આસપાસ તીવ્ર ગતિમાં ગાડી ચલાવી અચાનક બ્રેક મારતો હતો, ત્યાં કાનજી ઢીલાની દીકરી તથા શેરીના અન્ય બાળકો રમતા હોવાથી આ આધેડે ગાડી તેજ ન ચલાવવા આ શખ્સને ઠપકો આપ્યો હતો, જેથી આ શખ્સે ત્યારે ગાળાગાળી કરી ઝઘડો કર્યો હતો. બાદમાં ઠપકાનું મનદુખ રાખી રાત્રિના ભાગે તે કબીરનગરમાં કાર લઈને પરત આવ્યો હતો અને કાનજી ઢીલા આહિરના દીકરા પાસેથી તેના પિતાના નંબર લઈ આધેડને ફોન કરી ઘરની બહાર બોલાવ્યો હતો અને ત્યાં ઝઘડો કર્યો હતો. ત્યારે આધેડના પત્ની ગીતાબેન અને દીકરી રૂપલ પણ ત્યાં આવતા તેમણે ઈશ્વરને ફોન કરી આ મોમાયા ઝઘડો કરતો હોવાની વાત કરી હતી. તેણે અન્ય લોકોને ફોન કરી ત્યાં પહોંચવા જણાવ્યું હતું. તેવામાં આ શખ્સે પત્ની અને દીકરીની હાજરીમાં આધેડને છરીના બે ઘા ઝીંકી દીધા હતા. ફરિયાદી સવજીભાઈ ત્યાં પહોંચતા તેમની હાજરીમાં છાતી પર બેસી એક ઘા ઝીંકી દીધો હતો. ત્રણ ઘાથી આધેડને ગંભીર ઇજાઓ થતાં તેમને સારવાર અર્થે લઈ જવાતા મૃત જાહેર કરવામાં આવ્યા હતા. આ પ્રકરણ અંગે પોલીસે ફરિયાદ નોંધી આરોપીને પકડી પાડી તેના વિરુદ્ધ પૂરતા પુરાવા હોવાથી ચાર્જશીટ રજૂ કરવામાં આવી હતી. આ કેસ ભચાઉની કોર્ટમાં ચાલી જતા ત્યાં 30 સાક્ષીને તપાસવામાં આવ્યા હતા. તેમણે ફરિયાદ મુજબ જુબાની આપી હતી. ન્યાયાધીશ શ્રી તિવારીએ તમામ આધાર પુરાવા, ફરિયાદી સાક્ષીઓની જુબાની ધ્યાને લઈ સરકારી વકીલની દલીલો ગ્રાહ્ય રાખી આરોપીને તકસીરવાન ઠેરવ્યો હતો અને આરોપી મોમાયા ઉર્ફે પપ્પુ તેજા ચાવડાને આજીવન કેદ તથા રૂપિયા 50,000નો દંડનો ધાક બેસાડતો ચુકાદો આપ્યો હતો. તેમજ આ રકમ મૃત્યુ પામનાર પરિવારજનોને આપવા આદેશ કર્યો હતો. આ કેસમાં ફરિયાદી વતી સરકાર પક્ષે એપીપી ધર્મેન્દ્રસિંહ એસ જાડેજા હાજર રહ્યા હતા. Report by Ganni Kumbhar.